ફરતી કોર છે, એક રહ થઈ ગયું છે વીજળી થાય છે ને હરુડે છે. જો હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ. જો આપણે જાગીને વિયાવાસી અલ્પા, આજે આપણે હટ જાગી ગયા. આપણે આજે ભાગ્યમાં જવાનું છે કપાસિયા સોપા. હટ જાગી ગયા છે. જો મોટર ચાલુ છે, પાણી વાળા છે મારા. આપણે હટ જાગી ગયા. હવે આપણે સિરાઈ લેવી ને પછી અમને પાણી વાળીને આપણે વ્યાજે કપાસિયા સોપા. ભાગ્યમાં હટ જવું પડે એમ છે ને, એટલે હટ સોપાઈ જાય. હાલો આપણે સિરાઈ લેવી, પછી વ્યાજ આવી. ફાઇનલી મિત્રો, આપણે શિરાઈ વ્યવાસી પડામાં તો પાણી વાળા વ્યવાસી ઘડીક દી ઉગી ગયો છે. ઘડીક પાણી વાળ્યું તો એટલું છે, પી જાય તો કદાચ નક પાણી ખૂટી જાય. ઘડીક પાણી વાળા વે અમારે આપણું શિરાવા જાય કે તો ઘડીક પાણી વાળી કે પછી હંધાઈ રેડી થઈ જાય, પછી આપણે વ્યાજ ભાગ્યમ કપાય છે સોપા. ચાલો ઘડીક આપણે પાણી વાળવા મળવી. જો આપણે પાણી વાળતા વાળતા આવી હતા ને જો પાણી ખૂટી ગયું છે, આપણે મોટર બંધ કરી દીધી. ચાર પાંચ શરીર રહી ગઈ. હવે આપણે બપોરે આવીને પાછું હવે આપણે જવાનું છે ભાગ્યામાં. ચાલો આપણે જાવી ભાગ્યામાં, મળવી ડાયરેક્ટ ભાગ્યામાં. હવે ફાઇનલી મિત્રો, આપણે જો ભાગ્યામાં પહોંચી ગયા છે. જો આપણા મુહૂર્ત કરીને લઈ લીધું છે, જાહેર છે, ગોળ ને જો કંકુને એવું લઈ લીધું અને કપાસીને ઠેલ્યું છે. એ મુહૂર્તને થોડીક વાર છે એટલે ઘડીક આપણે એમને રહીશું, પછી હમણાં મુહૂર્ત કરીને પછી આપણે સોંપવા મળશું. જો આપણે મુહૂર્ત કરી નાખ્યું છે ને, જો હાંચો કરી નાખ્યું મારા બાય મોટ સવરો.
આંચો નાનો ન હોય જબરજસ્ત જ હોય.
કપાસિયા આપણે લઈ લીધા છે. જો આપણે સાંડલો કરી નાખ્યો છે.
નાનો આંચો કોઈ દી ન.
તે હાલો આપણે કપાસિયા સોંપવા મળ્યું. હવે જો આપણે એક કપાસિયાને સાવ ઉતરી ગયા છે, એના શેઠે વી આવ્યા છે. આપણે પણા લગન સોંપવાના છે. બીજા જો હાલ આવે છે, મામાની છે સોંપવા આવ્યા છે. ચાલો આપણે કપાસિયા સોંપવા મળવી. જો આપણે કપાસિયાને બીજો સા લઈ લીધો છે ને, જો આપણે અડધે સીવીને બીજા અંદર શેઠે પહોંચી ગયા. આપણે એક ખેલે જ મોર થઈ, પછી તો કે આપણે મોર થઈ નહીં. ચાલો આપણે કપાસિયા સોંપવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણો કપાસ સોંપાઈ ગયો ધંધો, તો આપણે શેઠે બેઠા છે વાડીએ લીમડા સાંયે. બહુ ગરમી થાય, પવન તો બહુ છે નહીં ને, આપણે સોંપાઈ ગયો. છ સાત જણા હતા એટલે એક સાઈ રહ્યો છે, એને સોંપે છે ને આપણે ઘડકાઈ બેસી ગયા. તે હાલો આપણે વ્યાજી વાડીએ. હવે જો આપણે ખંભાળા ભાગ્યમાં લેવા છે ને, જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે, રહ લેવા જાવી છે. તે હાલો આપણે ગામમાં રહ લઈ આવી. પછી જો આપણે રહ લઈને હાલતા થઈ ગયા છે, તે હાલો આપણે જઈ વાડીએ, પછી બપોરો કરી લેવી. ફાઇનલી મિત્રો, જો આપણે બપોરો કરીને વ્યાવા છે પછી કુડેઠે સાયા ખાટલે. આજે તો હાવ થાકી ગયા છે, તમને ખબર હશે આપણે કપાસિયા સોંપતા હતા. તે હાલો આપણે હુઈ જઈએ હવે અહીંયા ખાટલે.
ફાઇનલી મિત્રો આપણે જાગી નાય ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આપણે હોંશરી ઊભા છીએ. જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, સાટા જો કોઈ છે એવું. જો સાટા પડે છે આમાં, હેઠે દેખાય, આમ તો દેખાય નહીં. જો હાલો તમને હેઠા થઈને દેખાડું. જો જો આમાં પડે દેખાય, ટાંકામાં પડે. જો હાલો આપણે ઓઘો છે બાજરાનો, એ અંદર નાખી દેવી, ફરજામ નાખી દેવી. ઓઘો છે આપણે ફરજામ નાખી દઈએ, નાખી દેવાનું ફરજામ. ચાલો આપણે ફરજામ નાખવા મળ્યું. જો સાંટા મોટા મોટા પડે છે, એક વાર વરસાદ છે. જો
આ તો એક પૂરો મને લે સમજો.
ચાલો આપણે ઓઘો નાખી દેવી મળવી. પછી આ આપણે નીણ ફરજામ નાખી દીધી છે ને જો વરસાદે વધતો જાય છે, મોટા સાટા આવે છે. જો ચાલો આપણે વ્યાજે વાડીએ. જો મોટા સાટા આવે હિન્દી કોઈ છે. જો હરુડે છે એટલે ગાજે છે. તો મોટા મોટા સાટા પડે છે. આપણે નીણ તો નખાઈ ગયો હોય. ચાલો આપણે જઈ વાડીએ. આ ખાટલો લઈ લેવો અંદર આપણે. વરસાદ જો મોટા મોટા સાટા પડે છે, જો ફળિયામ દેખાય ભેળે. ચાલો આપણે ખાટલો લઈ જઈએ ઓસરીમાં. જો આપણને ભૂખ લાગી હતી ને જો આપણે કેરીને રહ ખાવા બેસી ગયા છે, થોડોક ભાગ છે, રોટલા છે, રોટલો થોડોક મેં કીધું કેરીને બે ખાઈ દેવી રહ નારી તો ભાગે છે. ચાલો આપણે કેરીને રહ ખાઈ લેવી. જો આપણે કેરીને રહ ખાઈને વેવા છે. જો વરસાદ મિત્રો વધવા મળ્યો, જો મોટા મોટા સાટા આવે છે. જો હરતી કોર છે એવું, જો હરતી કોઈ હરખું જ છે. પાછળના ભાગથી આવે છે હિલપાઈ સાઈડથી પવન ને એવું છે. જો જો વધતો જાય છે. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહીજો. જો આપણે વ્યવા છે ધાબા માથે વરસાદ તો જો રહી ગયો છે, પણ છે હિન્દી કોઈ. જો આ સાઈડે છે ને આ સાઈડે છે, તો આ સાઈડે દોરિયા મીક્યા છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, કેમ કે થોડોક વરસાદ આવી ગયો ને એટલે પવન બહુ આવે છે. દોઢ કાકેડો જાય રહ્યો. દોઢ કેડો વરસાદ આવશે? હા નથી પાડતો. કોણ કોણ આવું પૂછતું તો કોમેન્ટ કરજો. તો આપણો કપા જો આ સાઈડ ગાજે છે એટલે હરુડે છે. જો મસ્ત ઠંડો પવન આવે છે, વરસાદ આવી ગયો ને એટલે. ચાલો આપણે વ્યાજે બેઠા હવે. જો અમારા કાકાને વાડીએ આવ્યો છે, ધાબા માથે ખાટલા પડ્યા લેવા આવ્યો છો. ફોન આવ્યો તો એ જવા ગયા છે, તો મેં હાલો ખાટલા લઈ આવ્યો તો વરસાદે માથે હશે આવે છે. જો આ સાઈડ હશે. ચાલો ત્રણ ખાટલા લેવાના છે. ચાલો આપણે ખાટલા લઈ લઈએ પછી વ્યાજે હેઠા. ખાટલા લઈને વ્યા આવે છે ને વરસાદે જો આયલો આવે છે. જો આ સાઈડ ગાજી આવે છે, સાટા મોટા મોટા પડે જો જો. ચાલો આપણે કાંઈ કાંઈ વેદી બાર્યું ને એવું ઢાંકવું પડશે. વરસાદ તો જો કાંઈ બહુ આવ્યો ને ખાલી નેવા સુહા જાબોલા ભરાણા નેવા ને ખાલી. આ સાઈડ જુઓ ગાજે છે, એક ધારો વીજળી એક ધારી થાય છે, પણ આમ આગો છે. જો આ સાઈડ છે, પાછળ તો બહુ નથી કાંઈ. આ ગાજે છે ને આ જો ઊંડો છે આમ. જો ઊંડો ગાજે છે, વીજળી બહુ થાય છે. જો હાલો આપણે વ્યાજ આવી હોંશરીમાં. જો પાછો વરસાદ ચાલુ થયો ધીમો ધીમો ને એવા જો શું હમડ્યા છે. જો ફરતી કોઈ છે, એક રહ થઈ ગયો છે, વીજળી થાય છે ને હરુડે છે. જો જો ગાજે વીજળી એક ધારી થાય છે. હાલો તે આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.